ગુડ ઇવનિંગ, જય માતાજી.
ગુડ ઇવનિંગ, જય માતાજી. હાય કરો બધાને, હાય કરો અહીંયા, હાય કરો બધાને.
રિયાન્સી. ચાલો તો આજે અમે જઈ રહ્યા છીએ રિયાન્સી બાને લઈને ગાર્ડન બગીચે, કેમ કે એમના મમ્મી પપ્પા ગયા છે બહાર, તો આજે અમારી સાથે છે મૂવી જોવા.
મૂવી જોવા.
હા, આજે અમારી સાથે છે રિયાન્સી.
મમ્મીને મૂકીને જતા રહ્યા ને, મમ્મી ડેડી મૂકીને જતા રહ્યા ને.
હાય.
ચલો અહીંયા આવો, બધાને હાય કરો. ચલો હાય કરો બધાને.
ચાલો હાય કરી દો બધાને. હાય.
હાય.
ચાલો તો જો ચાચા ચાચી બધા તૈયાર થઈ ગયા છે. રિયુ
જો બોલાવે ચાચુ, બોલાવે એમ જો, જો આમ જો.
જો આમ જો, કઈ બાજુ જવું છે? વાવા જવું છે.
વાહ
વાવા પહેર્યું ચાચીએ.
વાહ વાહ
ચાલો તો અમે આજે રિયાન્સીને લઈને જઈએ છીએ ગાર્ડને, હું ને શિવા.
જો
જોઈ લે જીપ કાઢે. કઈ બાજુ જવું છે? કઈ બાજુ જવું છે?
બાબા જવું છે, કહી દો બાબા ક્યાં જવાનું છે, આમ કહી દો બધાને ક્યાં જવાનું છે. બાબા ક્યાં જવાનું છે?
મારી બટી એવી પાકી છે ને, એને ખબર હોય ને કે વિડીયો ઉતારે છે તો કોઈ બોલતી જ નથી, નક્કી એવું બોલે છે ને.
શું કહ્યું? હું બોલી છે?
રિયાન્સી, શિવા સાથે રમવું બહુ ગમે છે તને? હે
હા ગમે છે ને ગાર્ડન.
એમ. જીપ કેમ કાઢવાની? જીપ કેમ કાઢવાની? એમ કાઢવાની. થઈ ગયું ને આને બી અમારી જેમ મેચિંગ, ચાચી કાકુની જેમ. કાં બેટા, ક્યાં જવું છે હવે?
કઈ બાજુ જવું છે? આમ જવું કે આમ જવું છે?
કેમ જવું છે? ચાલો કેમ બાજુ જવાનું છે? ચાચીને લઈ જાઓ. ચાલો.
કઈ સાઈડ જવું છે? આમ જવું છે કે આમ જવું છે?
ક્યાં બાબા ક્યાં? ચાચી દીકરી જઈ રહ્યા છે, ચાચીને લઈ જાય છે. કેમાં બેસવું છે? ઈચામાં બેસવું છે? લસરપટ્ટી ખાવી છે? શેમાં જવું છે? જો એ વાયડી છે ને, આને ઉતારશે જોઈ.
ધીરે ધીરે કરજે નીચે, તમને પકડી રાખજો, નહીંતર આ ઉલારી દે. બેન ને મજા આવે.
શું કરે છે રિયાન્સી?
રિયાન,
એ રિયા, અરે બસ ચાલો થઈ ગયું. હજી ઓલાને
રિયાન તમે પગ રાખી રાખો. રિયાન તમે આમ
ચાલો ચાલો રિયાન્સી, ચાલો ચાલો.
ચાચીના વીચા ખાવા લઈ જાય છે. કયા કલર પર લેવો છે તારે? અચ્છા, ગ્રીનમાં બેસવું છે. ચાચી દીકરી હિંચકા ખાય છે. ઓય, મજા આવે છે તને? મજા આવે છે? હે ચાચી ભેગી બાબા આવી આજે, ચાચુ ચાચી ભેગી. હે, બધા હિંચકા બદલાવી નાખ્યા છે એની. હે, હવે ક્યાં જવું હોય એમને? લે જો, આ તો ચાચી હિંચકા ખાવા માંડ્યા જો. હા, અચ્છા, ચાચીને હિંચકા નાખસ જોઈ.
ક્યાં હિંચકામાં?
હવે ક્યાં જવું છે? આમાં જવું છે? કઈ બાજુ જવું છે? આમાં જવું છે. ચાલો, ક્યાં જવું છે? હાલો, આમાં બેસવું છે.
હાથ કેવો પકડી રાખે,
સેફટી બહુ રાખી જોઈ. જો ચાચીનો હાથ પકડી રાખ્યો.
મજા આવે છે.
હે ઓય, હાલો ઘરે જ લઈ જાઓ. હાલો ઘરે જવું ને? નથી જવું? ચાચીને લઈ જાય છે આટો મરાવા. ચાચી પાસે એટલે કોઈને યાદ જ ન કરે. પૂરું પછી એના મમ્મી પપ્પા હોય તોય પૂરું. શોર્ટકટ આવું જ તારે. હાલો, મને પકડવા આવો. હાલો, પકડવા આવો, પકડવા આવો.
ચાલો પકડવા આવો, ચાલો. ચાચી દીકરી ગાર્ડનમાં ફરે છે. હાય કરે છે. ચાચી થાકી ગયા છે પણ એ નથી થાક્યું. જો હજી ક્યારનું દોડાવે છે. શું કરે છે? શું કરસ તું? હે ઉઈ, શું કરસ? અચ્છા, હતા કરે છે, હતા કરે છે, હતા કરતી. હાલો, ક્યારના અમે લઈને આવ્યા છીએ ને ચાચી પાસે જ હતું, હવે અત્યારે શેઠ આવ્યું મારી પાસે. હવે કેટલી વાર રહી?
આવું છે શિવા પાસે?
ના, હવે નથી આવું શિવા પાસે.
શિવા
હવે કઈ બાજુ જવું છે? કઈ બાબા, બાબા તો છીએ આપણે. કઈ બાજુ જવું છે હવે? ઈચ્છા ખાવા જવા છે કે લસણપટ્ટી ખાવી? જો જો, શું છે? કઈ બાજુ જવું છે? કઈ બાજુ જવું છે? આમાં બેસવું છે? કેમાં બેસવું છે? આમાં. ચાચી ક્યાં? શિવા ચાચી ક્યાં? વિડીયો ઉતારે.
હાય.
આને બોલાવો છો? કે આવો મારી પાસે બેસો, કે ભાઈ મારી પાસે બેસો ધાને કે.
શું જોછી ગંદુ ગંદુ થઈ ગયું.
ઓહો, ક્યાં ગંદો કરી આવ્યો હાથ?
રિયાંશી બા, મમમ જમવું છે? બિસ્કિટ ખાવા છે? બિસ્કિટ ખાવા છે? ઓ, તો ચાચુને કઈ, ચાચુ બિસ્કિટ લઈ આવી દેશું?
હા, કયું બિસ્કિટ ખાવું છે? ઓય રિયુ,
એને તો મેરીગોલ્ડ ભાવશે.
મેરીગોલ્ડ ખાવું છે?
રિયુ, કયું બિસ્કિટ ખાવું?
જો ચાચુ પૂછે છે, શું પૂછે છે જો.
જોતી તો
તો બિસ્કિટની રાહ જોવે છે. આવી ગયું બિસ્કિટ.
બિસ્કિટ લઈ લ્યો. હાલો.
ચલો અંદર આવી જાઓ. ઓહો, હા મમ્મમ લાવો ઓપન કરી દઉં. લાવો. ચાચીને આપશે? ચાચીને મળશે બિસ્કિટ? નહીં નહીં, તમે જમો. આ રિયુબાના ફેવરેટ બિસ્કિટ છે. ભાઈવું?
મને જમાડો, મને જમાડો. ચાલો લાવો.
અરે વાહ,
ચાચીને કોણ જમાડશે? ચાચીને જમાડો. ચાચી નથી દેવું બિસ્કીટ, ચાચી નથી દેવું. અચ્છા દેવું છે.
ચાચીને આપશે બિસ્કિટ? શિવા કોના છે? શિવા કોના છે? ઓ, તમારા છે. તો હવે અમે લોકો ગાર્ડનથી ઘરે જઈ રહ્યા છીએ. તો રિયાંશી બા, આજે કેટલી મજા આવી ગાર્ડને? મજા આવી ચાચા ચાચી જોડે?
એ અત્યારે બિસ્કિટ ખાવામાં બિઝી છે. ચલો, બધાને બાય બાય કહી દો.
બાય.
બાય કરો. ફિલહાલ તો અત્યારે બિસ્કિટ જમવામાં બિઝી છે. તો ચલો ફ્રેન્ડ્સ, બાય બાય. આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે.
ચાલો બાય, જય માતાજી.
જય માતાજી.